સુત્રાપાડાના મોરડીયા ગામે ગામ લોકો નેશનલ હાઈવે કર્યો ચક્કાજામ. ગામ વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થતાં ગામ બે ભાગમાં વહેંચાયું. ગામ વચ્ચે અંડરપાસ નેશનલ હાઈવે દ્વારા નહીં મૂકવામાં આવતા અનેક વખત ફરિયાદો કરવા છતાં અંત નહીં આવતા ગામ લોકોએ નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો. હીરાભાઈ જોટવા પણ આ ચક્કાજામ કાર્યક્રમમાં જોડાયા. પોલીસે તમામ લોકોને અટકાયત કરી હીરાભાઈ જોટવા, કોંગ્રેસ પ્રમુખ કરસન બારડ સહિત 15થી વધુ લોકોને સુત્રાપાડા પોલીસ સ્ટેશન લઈ જવાયા. Bureau report, Satyaday news.
Mordiya મુકામે આજ રોજ ગામ લોકોને અંડરપાસથી પીડિત છે, એમના આંદોલન માટે અમે એકઠા થયા, કારણ કે મોરડિયા ગામમાં દક્ષિણ તરફથી આવતા અંડરપાસ છે, ઉત્તર તરફથી આવતા પણ છે, પણ ગામની મધ્યમાં જે એક અંડરપાસ હોવો જોઈએ જેના લીધે ગામ અકબંધ રહે, એ એમની ખરી અને સાચી માગણી છે. એમ નહીં કરે તો ભવિષ્યમાં પૂર્વ મોરડિયા ગ્રામ પંચાયત અને પશ્ચિમ મોરડિયા ગ્રામ પંચાયત નો એને ઠરાવ કરવો પડશે એવી સ્થિતિ અમે નજરે જોયું તો લાગ્યું. એમની માગણી વ્યાજબી છે, એટલે એમના કોન્ટ્રાક્ટર કોઈ કડથિયા છે, એમણે કન્સલ્ટન્સી મારફત આ કરાવડાવવું જોઈએ. એમણે પીડીને મોકલે, પીડી આરઓને મોકલે અને ત્યાં સેન્ટરમાં માત્ર 2 દિવસનું જ કામ છે. એટલે અહીંયાથી જે કોન્ટ્રાક્ટર કડથિયા, હિતેશ કડથિયા અને મનોજ કડથિયા, એમને મારી વિનંતી છે કે કિન્નાખોરી ન રાખે અને કોઈને કામમાં ભાગીદારીની વાત કરીને પોલીસનો ખોટી રીતે બંદોબસ્ત મેળવીને ગામને દબાવીને અત્યાચાર કરાવીને અંડરપાસ ના આપવાની જે ખેવના એમના મગજમાં છે એ કાઢી નાખે. મને એમ લાગે છે કે આમાં કોઈ પદાધિકારી કે અધિકારી કરતા કન્સલ્ટન્સી એટલે કે કોન્ટ્રાક્ટર કડથિયા વધારે જવાબદાર હોય એમ હું આખી વાત સમજો છું. કારણ કે કન્સલ્ટન્સીનો કનેક્ટેડ એ હોય છે કે ક્યાં અંડરપાસ આપવા ના આપવા, અધિકારો જે છે એ દિલ્હી બેઠેલાને ખબર નથી કે મોરડિયાની પરિસ્થિતિ શું છે, ગાંધીનગર બેઠેલાને ખબર નથી, પણ એમને પોતાને ખબર છે. અને એટલું જ નહીં, જ્યારે ચૂંટણી વખતે ગામ લોકો બહિષ્કાર કરે છે ત્યારે પીડીસી એક ટેકનિકલ હોય છે, પ્રોજેક્ટ ડાયરેક્ટર, જે સરકારી માણસ હોય એ પોતે સહી કરે છે.
તાલુકા મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદાર સહી કરે છે, એનો મતલબ કે આ એની માગણી વ્યાજબી હતી એટલે તાલુકા મેજિસ્ટ્રેટ મામલતદાર સહી કરી દે છે. અરે એના પ્રોજેક્ટ ડાયરેક્ટર સહી કરી દે કે અમે આ કરી દે, અને અચાનક સિટિંગ કરાવી લે છે કોન્ટ્રાક્ટર, એ દુઃખદ વાત છે. તાત્કાલિક મને અધિકારીઓ અને પદાધિકારીઓને અપીલ કરું છું કે અંડરપાસ મંજૂર કરે, જેથી કરીને લાંબો સમય લડત ના કરવી પડે. આજે એના અનુસંધાને અમે ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો છે, ચક્કાજામ કરશું અને આજથી આ લડાઈના શ્રી ગણેશ કરીએ છીએ. અહીંયા પૂર્ણતા નથી, ચક્કાજામ એ અમારો ઉદ્ઘાટન છે લડાઈનું, એટલે એવું ન સમજે પદાધિકારી, અધિકારી કે કોન્ટ્રાક્ટર કે કાર્યક્રમ અપાઈ ગયો અને અમે ઘરે ભાગી ગયા. આજથી અમે શરૂઆત કરીએ છીએ. અભી તો ટ્રેલર હે, ફિલ્મ બાકી હે. રોજ ચક્કાજામની જરૂર નથી. એના લડાઈના પ્રકારો ઘણા બધા છે ગાંધીજી, અને એ જેમ જેમ જરૂર પડશે એમ એમ અમે ઉતરતા જશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.